નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ બાર એપ્રિલ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. તો આજના વિડીયોની અંદર આપણે રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ જાણવાના છીએ, તો વીડિયો પૂરો જોજો અને હજી સુધી અમારી આ બજાર ભાવની ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરરોજે દરરોજ દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, ચાલો જાણી લઈએ રાજકોટ માર્કેટના તમામ પાકના તાજા બજાર ભાવ. અજમો સોળસો પાંચથી ચોવીસો, સોયાબીન આઠસો એક્યાસીથી નવસો ને પાંચ, જુવાર સાતસો સુડતાલીસથી આઠસો ને ચાલીસ, લસણ બારસો પચીસથી એકત્રીસો ને દસ રૂપિયા, વરિયાળી નવસોથી સોળસો, મરસા સૂકા અગિયારસો પાંચથી સાડત્રીસો ને પચાસ, તલ કાળા ઓગણત્રીસો પાંચથી તેત્રીસો, તલ સફેદ ચોવીસો ત્રીસથી અઠ્યાવીસો ને વીસ રૂપિયા, જીરું પાંત્રીસો પચાસથી ચાર હજાર ચારસો ને એંસી, રાયડો આઠસો સાઠથી નવસો ને ચાલીસ, એરંડા એક હજાર પંદરથી અગિયારસો ને એકત્રીસ, ચણ્યા અગિયારસોથી બારસો ને દસ રૂપિયા, ઘઉં લોકવન ચારસો બ્યાસીથી પાંચસો ને ત્રેવીસ, મગફળી ઝીણી અગિયારસો પાંચથી બારસો ને પાંત્રીસ, મગફળી જાડી એક હજાર પંચ્યાસીથી તેરસો ને પાંત્રીસ, કપાસ બારસો સિત્તેરથી પંદરસો ને પંચાણું રૂપિયા.